We'll be right <laughs> back. જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં પાણી પાણી પાણીની આવક પાણીની આવક છે અને દાંતીવાડાસો ને ઇઠોતેર પોઈન્ટ સાહીઠ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપરવાસ માં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી